હરિ ઓમ. હરિ ઓમ. એવા કાંસા ગામના આંગણે ભગવાન રામદેવજી મહારાજ અને આપણા ઈષ્ટદેવ સંત શ્રી વેલનાથ બાપાના મંદિરના નિર્માણ માટે આ સર્વશક્તિ ભગવતી જગદંબાના નવરંગા માંડવાનું આયોજન કર્યું હોય સાહેબ, અને એમાંય પાછા ગામ સમસ્ત. એટલે મારા બાપડીઓ જે આપ ધર્મને માની રહ્યા છો એમને મારી વિનંતી છે, તમને મજા આવે ત્યાં સુધી મજા કરાવી છે, પણ ઉભેલા મિત્રોને મારી વિનંતી, જ્યાં જગ્યા મળે ના બેસી જાઓ. અમારા હારૂનભાઈ વલીભાઈ દલખાણીયા એમના તરફથી 100 રૂપિયા આવશે. રમેશભાઈ લવાભાઈ સાવલિયા સુખપુર એમના તરફથી 501 રૂપિયા આવશે. અને આજે મારો ઘણા દિવસથી સતત કાર્યક્રમ છે, પણ આજનો કાર્યક્રમ એ મહેમાન ગતિનો છે.
એ ભાઈ ભુવા એ બાજુ પંચના ભુવા હોય ને એને બેઠક અહીંયા છે, આ બાજુ આવી ગયો. ના કઈ નથી આવવાનું. રમેશભાઈ હાવલિયા, ઓલા નારાયણભાઈ કમારા, ભુવા બાપાની બેઠક અહીંયા છે ભાઈ, બધા ભુવા અહીંયા આવી આવજો. ઓલા ભાઈ ધનાભાઈ ભુવા બાપા હોય એ બધા આવી આવજો.
વ્યાવ વ્યાવ ભાઈ વ્યાવ. આહા, વાહ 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 વાહ.
એટલે બે હાથ ઉત્સાહ કરી અને એક વખત હાજરી પુરાવાની છે કે રાતે અમે હાજર સેવી. બે હાથ ઉષા કરો એટલે મને ખબર પડે. બોલો સર્વશક્તિ માત કી, રામદેવજી મહારાજ કી, વેલનાથ બાપુની, સાઈનાથ બાપુની, સનાતન ધર્મની, સબ જોગમાયા માતની, આજ કા આનંદની, હનુમાનજી મહારાજની. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ. બાબા સુખપુરથી પધારેલા સરપંચ છે, તું સરપંચ હો. હા, કાળુભાઈ, મહા સરપંચ સાહેબ એક 501 રૂપિયો આપે છે. માજી સરપંચ દલસુખભાઈ સતાસિયા એમના તરફથી 501 રૂપિયો આવે છે. અને અમારા દેવાજભાઈ રબારી અહીં કાંગસાવાળા એમના તરફથી અહીં રાવણદેવને 100 રૂપિયો રામદેવજી મહારાજના નામમાંથી આપે છે. પ્રાગજીભાઈ 100 રૂપિયા આપે છે. વાહ વાહ. પંચાયતના સભ્ય શ્રી અલીભાઈ એમના તરફથી 501 રૂપિયો આવે છે. અને ભાઈ ભુવા તો હું કાલ બપોર સુધી રોકાઈશ, એ કઈ બાકી નહીં રહેવા દઉં, પણ આ ચાલુ રાખજો. હા, આ જરૂરી છે એટલે. અને ભુવા સિવાય કોઈ સ્ટેજમાંથી ચડે નહીં. અને જે આ કામની મારી પાસે તન મન ધનથી જેને સેવા આપી છે, સરપંચ સાહેબથી માંડી અમારા લાલભાઈથી માંડીને બધા જ, અર્જુનભાઈ લાખાભાઈ 201 રૂપિયા આપે છે. એટલે મારો બાપડીઓ, મારો હિન્દવો પીર, મારો રણુજાનો ધણી રામદેવ પીર ને મારો વેલનાથ બાપા એ કોઈની સેવા જાવા દેહે નહીં. તમને ભરોસો ને વિશ્વાસ હોય તો. એટલે આપણે અહીંથી કાર્યક્રમની શરૂઆત કરવી છે, પણ કેવી? વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્ન કુરુ સર્વકાર્યેષુ સર્વદા. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગત જીતાય નાગાનનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય ગૌરી સુત ગણનાથ નમો. મારી જે છે તે ડાલિયા અને અમારી આરાત આગળિયું એ હવે મુનીશ નહીં માવડી. અરે રે અમારી પાપાન પગલિયું. પણ મારી મુલીસ નહીં માવડી. આ તો અમારી પાપા પગલિયું.